આમ તો લગ્ન છે એ બે દિલોને જોડતો એક પવિત્ર બંધન છે, પરંતુ જ્યારે કોઈ આ પવિત્ર સંબંધોને ધંધો બનાવી દે ત્યારે માત્ર વિશ્વાસ નહીં પરંતુ આખા પરિવારનું ભવિષ્ય, આબરૂ અને માન મોભો પણ જાય છે. અને હા, આવું જ એક બન્યું છે કે આ પવિત્ર બંધન જે ભારતીય સંસ્કૃતિની અંદર સોળ સંસ્કારોમાંનું એક પવિત્ર સંસ્કાર આપણે લગ્ન સંસ્કાર ગણીએ છીએ, અને આ લગ્ન સંસ્કાર જોડાણનું પવિત્ર બંધન આપણી ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ મહાન છે. પરંતુ આ લગ્ન સંસ્કાર વડે કોઈ કરોડો રૂપિયા કે લાખો રૂપિયાની ઠગાઈ કરી જાય, આ સાંભળીને આપણને સૌને નવાઈ જરૂર લાગી હશે, પરંતુ આવું Mahesana માં બન્યું છે. શું છે સમગ્ર ઘટના, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ રૂમ ગુજરાતની સાથે હું ઉમંગ કાછડિયા. Mahesana પોલીસે પર્દાફાશ કરેલી આ ઘટના દરેક યુવાન માતા પિતા માટે કડવી શીખ છે. એક નહીં, બે નહીં, પરંતુ એક યુવતીએ સોળ થી અઢાર વખત સુધી અઢાર વખત સુધી લગ્ન કર્યા. જી હા, તમને સાંભળીને ઝટકો જરૂર લાગ્યો હશે. અત્યારે તો માણસના એકવાર પણ લગ્ન નથી થતા, પરંતુ એક યુવતીએ સોળ થી અઢાર વખત લગ્ન કર્યા અને આ સોળ થી અઢાર વખત તેમણે દરેક વખતે નવા દલાલ, નવા દસ્તાવેજ અને નવા શિકારને પકડ્યો અને આ યુવતીએ લાખો રૂપિયા પણ પડાવ્યા. અને થોડા દિવસ બાદ લગ્ન કરે છે. લગ્નના પાંચ છ દિવસ બાદ ઘરેણા અને રૂપિયા લઈને દુલ્હન ગાયબ થઈ જાય છે. તો દલાલ રાજેશ ઠક્કરનો સ્વીકાર પણ કર્યો હતો કે અમદાવાદમાં મારા જેવા બારસો દલાલ છે. મતલબ તમે વિચાર તો કરો મિત્રો, સમાજની અંદર અત્યારે આ લગ્ન જેવા પવિત્ર બંધનને ધંધો બનાવી દીધું છે અને આવા દલાલો દ્વારા ટોળકી આખી બનીને લાખો રૂપિયા સાથે અનેક પરિવારોને ઠગીને જાય છે. આ સાંભળીને આપને સમજાય જ જાય છે કે આ છેતરપિંડી કેટલી ઊંડે સુધી ફેલાયેલી છે સમાજની અંદર. Mahesana પોલીસે આ મામલે ખુલાસો કરતા શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
આ આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતા ખબર પડી કે ભાઈ, આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે. આવી ફરિયાદ એમણે આ અંગે ફરિયાદ કરવાની વાત કરતા રાજુભાઈ તરફથી બળાત્કારના કેસમાં અથવા અન્ય કેસોમાં ફિટ કરી દેવાની પણ એમની સાથે ચર્ચા કરેલી. ટોટલ પાંચ લાખ સત્તાવન હજાર જેટલી રકમ જે છે એ આમની પાસેથી લીધેલી હતી. આ અંગે બહુચરાજી પોલીસ દ્વારા વધુમાં તપાસ કરવામાં જે તે વખતે વધુ તપાસ કરવામાં આવેલી અને બહુચરાજી પોલીસ સ્ટેશન તરફથી ત્રણસો બીએનએસ કલમ ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો અઢાર બે, ત્રણસો ચૌદ, ત્રણસો આઠ છ સાત, ત્રણસો બાવન, બ્યાસી બે, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે અને આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, આખું બધા ભેગા મળીને સુનિયોજિત ઓર્ગેનાઇઝ રીતે આ ક્રાઇમ કરેલો હોય, એકસો અગિયાર બે બી પણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આ ઘટના આપણને એક એવી જ વાત શીખવે છે કે લગ્ન જીવનનો સૌથી મોટો નિર્ણય છે. ભાવનામાં આવીને, દબાણમાં આવીને કે સારું લગાડવા ક્યારેય પણ યુવક કે યુવાનનું બેકગ્રાઉન્ડ ચેક કર્યા વિના આપણે આ લગ્નનો નિર્ણય ન લેવો જોઈએ. અને જો આવો નિર્ણય આપણે લેતા હોય છે તો ક્યારેક ક્યારેક આપણી આ ખોટી પસંદગી ફક્ત બે લોકોને નથી છોડતી, પરંતુ એક આખા પરિવારને તોડીને ઊભી રાખે છે. Mahesana પોલીસની કામગીરી પ્રશંસનીય છે, પણ સમાજ તરીકે આપણી પણ જવાબદારી વધુ મોટી છે કે આપણે સમાજની અંદર આવા કિસ્સાઓ હવે વધુ સામે ના આવે. આપણે સમાજમાં એક જાગૃત નાગરિક તરીકે જાગૃત કરવું જોઈએ કે લગ્ન જેવા પવિત્ર સંબંધને ધંધો બનાવવા સામે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. જો તમારા ગામમાં, તમારા જિલ્લામાં કે તમારા તાલુકાઓમાં આવી કોઈ ટોળકી સક્રિય હોય તો તમે પણ સાવચેત રહેજો અને અમને પણ અમારા ન્યૂઝ રૂમના કોમેન્ટ મારફતે જણાવજો. અમે તમારી વાત રાજ્યના પોલીસ વિભાગ સુધી અવશ્ય પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.